જય હિન્દ, જય ભારત. કેમ છો બધા? મજામાં? મજામાં હોય તો સવાર થઈ ગયું છે. બધાને ગુડ મોર્નિંગ મિત્રો. કેમ છો બધા? મજામાં? મજામાં હોય તો બાપ દીકરા જાગી જાય વહેલા. જો અમારા પૂર્ણા ભાઈ જાગી જાય, અમે પણ જાગી જાય. હાલો કે, હાલો કે, જય માતાજી કે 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 એકવાર બોલ, જય માતાજી કે. હા કરે, જય માતાજી કે. તો ચાલો અમે પણ મોઢું જોઈ આવી, પીસી કરી નાખી. તારે પીસી કરવાનું છે? તો મારા મને તો પીસી કરવાનું છે. હે, પીસી કરવાનું છે. તો ચાલો પીસી કરી આવી. પણ મોઢું ધોઈ નાખ્યું. અમારા પૂર્ણ એને ધોઈ, મેં ધોઈ નાખ્યું. ને અમારે હવે પીવાનો છે ચા. તો ચાલો હવે ચા પી આવી. હાલો કેમ ચા પીવા? હાલો ચા પીવા, હાલો હાલો. તો ચાલો અમે ચા પી આવી. જો અહીં ચા પાકે છે. જો અમારું ગુલાબ, જો અમારે રવાનું ભણવા આવવાનું છે. જવાનું છે કે ભણવા? હે, ત્યાં જવાનું છે? નિશાળે જવાનું છે. હા ભાઈ, ભણવા જવાનું છે. ચા પાકી જો કે? તો ચાલો કીધું ચા પીવા હાલો કે, ચા પીવા હાલો. મજાના આપણે નાઈ બાઈને એવા છીએ ને હવે આપણે જવાનું છે જમવા. જમવા જવાનું છે આપણે વાડીઓમાં. અમારે અપુભાઈ જ્યાં ગાડી લેવા અને અમારા અશ્વિનભાઈ જ્યાં એને અહીંયા જમવા જવાનું છે. ને અમારે બાપાની મધી છે. ઓલાને ફોન કર. એટલે આવી કંઈક અમારો નજારો છે ગામનો. તો આ કંઈક મહેમાનની ફોર વ્હીલ છે, આ અમારા કારાભાઈની મેજિક છે ને આ અમારા બાપાની મઢી છે. તો આ અમારા અશ્વિનભાઈ ફોન કરે ભોલાને ને અમારે જવાનું જમવા. તો અપુન આવે એટલે અમે જમવા ઉપડીએ. ચાલો જમવા. આવી ગયા જમીને, હવે જમી બમીને આવી ગયા ને હવે અમારે હોવાનું છે. અને અશ્વિન જો અશ્વિન જો હાથ પગ ધોઈને એને હોવાની તૈયારી છે. અમારે પણ હોવા આવવાનું છે ઘરે. પર એક બદામ ખાઈ નાખું હું પહેલાં. બદામ કંઈક ગોતેલી હોય તો. આ હા જોવાય બાપા રે, આમ તો જોવાય કાંઈ ઘટે નહીં. ઓહ હા લે, હાલો બદામ ખાવીને બધાને. હમ બહુ ગઈ જશે ને ખાવી.
જો આ અશ્વિન દાળ ગાળી નાખ્યો છે પાણી. ઓ ઓ એમ ન કરે, ફોન કરી જોઈએ ને તો યાર થઈ. ક્યાં છે?
આ બધી બદામ છે આ બે.
જો અશ્વિન દેખાડે, આ બધી બદામો છે, ફૂલ બદામ આવી. જો ખાઈ લીધી ને હવે ઘેર ભાગી હોવા આવે સાના મના ને અશ્વિનને હોવા દે. એ કહે તું મારે ઊંઘ બગાડે એમ, એને ખબર હે એને કે ઊંઘ બગાડે. તો ચાલો ભાગી હોવા આવે. તો અમે હવે જાગી જશે. જાગી ગયા પણ અમારા અમારા પૂર્ણભાઈ પણ જાગી ગયા. જાગીને જો રોવા મળ્યો તો મેં તેડી લીધો. હવે અમારે જવાનું છે મઢીએ, તો મઢીએ કરી કાંટા મારી આવી, પછી કંઈક વિચારીએ. ચાલો અમારે જવાનું છે મઢીએ. અમારા પૂર્ણભાઈ તો જાગી જાય. હાય, હેલો. હે હા, હા, લુગડા હુકવા જાય. બસ અમારે આવું કામ કરવાનું, છોકરા રંબાડવાના ને કામે જવાનું. હા પૂર્ણ બટુ. તો મિત્રો, મેં ખાઈ લીધું છે, ખાઈ બાઈને હવે આરામ કરવાનો છે. તો આ વિડીયો અહીંયા પૂરો કરી. આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખશો. મળીએ પાછા બીજા વિડીયો સાથે. ત્યાં લગી બધાને જય માતાજી, ગુડ નાઇટ, બાય બાય.